હું સૂર્ય છું. હું એક તારો છું. પૃથ્વી પરના જીવનનો હું દાતા ગણાઉં છું. પૃથ્વી મારાથી પંદર કરોડ કિલોમીટર દૂર છે. મારા પ્રકાશને ધરતી પર પહોંચાતા સવા આઠ મિનિટનો સમય લાગે છે. ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુ અને ઉલ્કાઓનો મારા સૌરમંડળમાં સમાવેશ થાય છે. મારા સૌર પરિવારમાં કુલ આઠ ગ્રહો છે, જેમાં બુધ, શુક્ર, પૃથ્વી તે આંતરિક ગ્રહો અને મંગળ, શનિ, યુરેનસ, નેપચ્યુન એ બાહ્ય ગ્રહો તરીકે ઓળખાય છે. આ બધા જ ગ્રહો મારી આસપાસ પરિભ્રમણ કરે છે.
હું બુધ ગ્રહ છું. સૂર્યની સૌથી નજીક છું. પીળાશ પડતા રંગનો છું. મારે વાતાવરણ અને ઉપગ્રહ નથી.
હું શુક્ર ગ્રહ છું. હું સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. હું કદમાં અને વજનમાં પૃથ્વી જેવો છું, કારણ કે પૃથ્વીના દોડ્યા બાદ તે ચળકાટમાં ચંદ્રને મળતો આવું છું. મારો એક પણ ઉપગ્રહ નથી.
હું પૃથ્વી છું. શુક્ર અને મંગળ વચ્ચે મારું સ્થાન છે. હું પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂર્ણ કરું છું, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો પાંસઠ દિવસમાં એક આંટો પૂરો કરું છું. ઋતુ, રાત અને દિવસ જેવી ઘટના ફક્ત મારી પર જોવા મળે છે. મારે એક ઉપગ્રહ ચંદ્ર છે.
હું ચંદ્ર છું. હું પૃથ્વીનો ઉપગ્રહ છું.
હું મંગળ ગ્રહ છું. લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મારું આછું વાતાવરણ છે. મારી ઉપર પૃથ્વી કરતાં ઠંડી અને ગરમી વધુ પડે છે. મારે બે બે ઉપગ્રહો છે.
હું ગુરુ ગ્રહ છું. હું આછો પીળાશ પડતો ગ્રહ છું. હું સૌરમંડળથી સૌથી મોટો ગ્રહ છું.
હું શનિ ગ્રહ શનિ ગ્રહ છું. સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છું. ગુરુ ગુરુ પછીનો મોટો ગ્રહ હું છું. લીલા રંગ લીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગુ છું. આ વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા લાગતા હોય મને પાઘડિયો ગ્રહ પણ કહેવાય છે.
બે મિનિટ. હું યુરેનસ છું. પૃથ્વીથી એટલો દૂર છું કે સામાન્ય દૂરબીનથી પણ ના દેખાય. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ મને શોધી કાઢ્યો હતો. સત્તરસો એક્યાસીમાં મને શોધી કાઢ્યો હતો. હું ગ્રહ ખૂબ જ ઠંડો છું.
હું નેપચ્યુન છું. હું લીલા રંગનો છું. મારા વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે.
હું ધ્રુવનો તારો છું. હું સૌથી તેજસ્વી તારો છું. મને સપ્તર્ષિના ઝુમખાની મદદથી સહેલાઈથી શોધી કાઢે છે. હું જે દિશામાં દેખાઉં છું તે દિશા ઉત્તર દિશા છે. દરિયાઈ સફર કરનારા અને રણમાં સફર કરનારા લોકો મને ધ્રુવનો તારો સરળતાથી શોધી કાઢે છે.